ઘુવડ અને ભૂતના સરદારનું સ્વપ્ન. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. દિનકર નામના જંગલમાં એક જૂનું વડનું ઝાડ હતું, જેમાં ઘુવડનું ઘર પણ હતું. આ જ ઝાડ નીચે એક હાથી પણ રહેતો હતો, જેનું નામ ઝાંકુ હતું. એક જગ્યાએ રહેવાને કારણે ઘુવડ અને ઝાંકુ હાથી વચ્ચે સારી મિત્રતા હતી. અહીં હાથી આખો દિવસ જંગલમાં મસ્તી કરતો હતો. ક્યારેક શેરડી ખાતો તો ક્યારેક પોતાના થડમાં પાણી ભરીને પોતાના પર ફેંકી દેતો. બીજી બાજુ ઘુવડ આખો દિવસ સૂતો અને રાત્રે તે ઝંકુ પાસે જતો અને તેની સાથે ઘણી બધી વાતો કરતો. આ રીતે બંનેનો સમય સારો રહ્યો. એક દિવસ હાથી સાંજે વડના ઝાડ પાસે પાછો ફરી રહ્યો હતો ત્યારે તેણે કેટલાક ભૂતોને વાત કરતા જોયા. તેણે સાંભળ્યું કે ભૂત નજીકના લોકોને ડરાવવાની યોજના બનાવી રહ્યા છે. તે જ ક્ષણે ભૂતોના આગેવાને ઝંકુને જોયો. તેણે જોરથી બૂમ પાડી, આ હાથીને પકડો. કેટલાક ભૂત ઝાંકુને પકડવા તેની પાછળ દોડવા લાગ્યા. ભૂતોના નેતા પાસે ઊભેલા કેટલાક ભૂતોએ પૂછ્યું, આ નેતા કોણ હતો? સરદારે જવાબ આપ્યો, ગઈ રાત્રે સ્વપ્નમાં મેં એક હાથી આખો ખાધો. આ હાથી બિલકુલ મારા સપનાના હાથી જેવો હતો. આ જોઈને લાગે છે કે સપના સાકાર થઈ શકે છે. આજે તેને ધારણ કરીને હું મારું સ્વપ્ન સાકાર કરીશ. પછી ભૂત હાથીને પકડીને સરદાર પાસે લઈ આવ્યો. ઝાંકુએ પહેલીવાર ભૂત જોયા. તેમને જોઈને તે ડરી ગયો. ભૂતોનો નેતા પોતાનું સ્વપ્ન સાકાર કરવા ધ્રુજતા ઝંકુ હાથી તરફ આગળ વધવા લાગ્યો. ઝંકુના હાથપગ ઠંડા થઈ ગયા હતા. ઝાંકુ પાસે પૂરતી તાકાત હતી, પણ ભૂતનો સામનો કેવી રીતે કરવો તે તેને સમજાતું ન હતું. તે જ સમયે ઝાંકુનો મિત્ર ઉલ્લુ ત્યાં પહોંચી ગયો. બૂમો પાડીને ઘુવડ હાથીના માથા પર બેસી ગયો અને બોલ્યો, આજે મારું સપનું પૂરું થશે. આ મેં મારા સ્વપ્નમાં જોયું છે. હા, બસ. ઘુવડના આવા શબ્દો સાંભળીને ભૂતોના આગેવાને પૂછ્યું, અરે, શું થયું તને? તમે કેમ બૂમો પાડી રહ્યા છો અને તમે શું કહેવા માંગો છો? આ કોણ છે અને કયું સ્વપ્ન છે? જવાબમાં ઘુવડ બોલ્યો, જુઓ, મેં ગઈકાલે રાત્રે સપનું જોયું કે મારા લગ્ન થઈ ગયા છે. મેં મારા સ્વપ્નમાં જોયેલાનો ચહેરો તમારી બાજુમાં ઊભેલા ચહેરા સાથે મેળ ખાય છે. હવે હું તેની સાથે લગ્ન કરીને મારું સપનું પૂરું કરીશ. ત્યારે ઘુવડના વડાએ કહ્યું કે તે ભૂતની રાણી છે અને તારું આ સ્વપ્ન સાકાર થઈ શકે તેમ નથી. તે જ સમયે ભૂતની રાણીએ પણ બૂમો પાડવાનું શરૂ કર્યું કે તે ક્યારેય ઘુવડ સાથે લગ્ન નહીં કરે.
ભૂતોના નેતાએ રાણીને કહ્યું કે ચિંતા કરવાની કોઈ વાત નથી. તે ઘુવડ છે, તેથી જ તે આવી વાતો કરી રહ્યો છે. સપના ભાગ્યે જ સાચા થાય છે. ગઈકાલે રાત્રે મેં સ્વપ્નમાં આ હાથી ખાધો. ગંભીરતાપૂર્વક, હું તેમાંથી થોડો ખાઈશ, કારણ કે સપના સાચા થતા નથી. સપનાને સપના જ રહેવા દેવા જોઈએ. આ સાંભળીને ઝાંકુ ઝડપથી તેના વટવૃક્ષ તરફ દોડ્યો. હાથી ત્યાંથી ચાલ્યો ગયો કે તરત જ ઘુવડે ભૂતોના નેતાને કહ્યું, તમે ઘુવડ જેવા દેખાશો, પણ તમે સમજદારીથી વાત કરો છો. મને તમારી વાત સાંભળવાની મજા આવી. આટલું કહીને ઘુવડ ત્યાંથી ઉડીને વટવૃક્ષ પાસે પહોંચ્યું. હાથીએ તેના મિત્ર ઘુવડને જોયો કે તરત જ તેણે તેનો આભાર માન્યો અને ઘુવડ જોર જોરથી હસવા લાગ્યું. હાથીએ પૂછ્યું, શું થયું? ઘુવડે કહ્યું કે મેં ભૂતના શબ્દો સાંભળ્યા છે. તે તેના સ્વપ્નને લીધે તને ખાવા માંગતો હતો, તેથી મેં પણ તેને ખોટું સ્વપ્ન કહીને મૂર્ખ બનાવ્યો. ત્યારે ઘુવડે હાથીને કહ્યું, દોસ્ત, તમારે ન તો મારો આભાર માનવાની અને ન તો તેનાથી ડરવાની જરૂર છે. મિત્રતામાં આભારનું સ્થાન નથી. પછી હાથીએ રાહતનો નિસાસો નાખ્યો અને બંને મિત્રો સાથે મળીને ભૂત નેતાની મૂર્ખતા પર હસવા લાગ્યા. વાર્તામાંથી બોધ: જો મિત્રતા સાચી હોય તો તેઓ દરેક મુશ્કેલીમાં તમારી સાથે ઊભા રહે છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.